તો નમસ્કાર મિત્રો, Gujarat Job Update માં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજના વિડીયોમાં આપણે આજે વાત કરવાની છે કે જે ભરતી બહાર પાડવામાં આવી છે એસટી તરફથી, એટલે કે જીસીઆરટીસીના તરફથી. તો આપણે વાત કરવાના છીએ કે એસટી વિભાગે ભરતી બહાર પાડી છે એપ્રેન્ટિસના અને શૈક્ષણિક લાયકાત જો અહીં આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન. તો આપણે વાત કરવાના છે કે જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ દસ અને તે પછી આઈટીઆઈ કરેલું છે તેના માટે સારામાં સારી તક કહેવાય કે તમને જીસીઆરટીસી એટલે એસટી વિભાગ ભરતી મોકો મળી રહ્યો છે અને સરકારી તરફથી એ ગવર્મેન્ટ જોબ માટે, તો એ સારામાં સારી કહેવાય ઓપોર્ચ્યુનિટી. તમને અત્યારે જો એપ્રેન્ટિસમાં તમે જશો અને સારામાં સારું પરફોર્મન્સ રહેશે તો તમને આગળ પ્રમોટ પણ કરવામાં આવશે અને ગવર્મેન્ટમાં તમારી નોકરી આરામથી લાગવાના ચાન્સ વધી જશે. તો વાત કરી લઈએ કે જો મિત્રો વાત કરી લઈએ કે આ મહેસાણા વિભાગીય કચેરી એપ્રેન્ટિસ ભરતી બહાર પાડવામાં આવી છે. તો આપણે જોઈએ કે મેકેનિકલ ડીઝલ છે, મેકેનિકલ મોટર વ્હીકલ છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, પછી વેલ્ડર છે, ઇલેક્ટ્રિશિયન છે, એવા ઘણા બધા ટ્રેડ હશે. તેમાં જો હશે તો તમે આ એપ્રેન્ટિસ માટે એલિજિબિલિટી છો અને વર્ષ મર્યાદા રહેશે તમારી અઢારથી તેત્રીસ વર્ષ. અને તમે આને તમે આ પોર્ટલ ઉપર જઈ અને જાણકારી મેળવી શકો છો અને અપ્લાય પણ કરી શકશો. તમે ગમે તે જિલ્લાના હો અને મહેસાણા વિભાગ કચેરી એપ્રેન્ટિસ કરવું છે તો તમે એલિજિબિલિટી હશો અને તમારે સારામાં સારો શું કહે સ્ટાઇપન્ડ પણ મળશે અને આગળ સરકારી નોકરી મળવાની તક વધી જશે. જો તમે એપ્રેન્ટિસ કરશો તો સારામાં સારું રહેશે. તો વાત કરીએ, જો તમે આ પોર્ટલ ઉપર લોગિન કરી લેવાનું રહેશે અને આની માહિતી તમને એ પોર્ટલ ઉપર મળી જશે. અને હવે વાત કરીએ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આપણે ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ રહેશે. એની પહેલાં તમે આ એપ્રેન્ટિસ કરવા માગે છે જે વિદ્યાર્થી મિત્રો, તે આ ફોર્મ ભરી અને એપ્રેન્ટિસ કરી શકશે. અને વધુ જાણકારી માટે તમે આ રોજગાર કચેરીને પણ સંપર્ક કરી શકો અને તેની વેબસાઇટમાં તમે W W W apprentice India dot G O N dot in પર જઈ અને તમે જોશો તો આ ભરતીની માહિતી આપેલી હશે અને તમે વાંચી અને આ ફોર્મ પણ ભરી શકશો. અને જે મિત્રોએ આઈટીઆઈમાંથી પાસ કરેલું હોય તેવા મિત્રો માટે છે આ એપ્રેન્ટિસની ભરતી.
તો તમે સારામાં સારી એક ગવર્મેન્ટ, શું કે ગુજરાત સરકાર રહી એ ગવર્મેન્ટ સારામાં સારી તક આપી રહી છે અને એપ્રેન્ટિસ કરી અને સારામાં સારી નોકરી પણ લાગવાની સંભાવનાની પણ પૂરેપૂરી સંભાવના છે. કેમ કે મિત્રો, ગવર્મેન્ટ છે તો તમને આગળ મોકો પણ જડી શકે. અને વાત કરીએ કામની તો એસટીનું જે પ્રમાણે હોય કામ, મેન્ટેનન્સ હોય છે અથવા કંડક્ટરનું હોય છે, એ પણ અલગ જો નવી ભરતી બહાર પાડવામાં આવે છે તો આ ચેનલમાં તમને જોવા મળી જશે. અને તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દો, જેથી નવો વીડિયો તમારા જલ્દી પહોંચે. અને જે મિત્રો આઈટીઆઈ કરેલું છે, ડિપ્લોમા કરેલા છે કે ડિગ્રી કરેલું છે અને હજી અત્યાર સુધી તેને નોકરી સારામાં સારી નથી મળી, તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો એવી એવી કે બધી વેકેન્સી, આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમા કરેલું હોય એવી વેકેન્સી આવશે તો વીડિયો જડી જશે કે તમે આઈટીઆઈ તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશનના પ્રમાણે તમારી જે નોકરી જવું જોઈએ તે પ્રમાણે તમને આના વીડિયો જોવા જડી જશે અને સારામાં સારી નોકરી મળી જશે.
તમને આ